એ તો થોડાક ગરમ થઈ ગયા હતા એટલે બ્લોગ બંધ થઈ ગયો. કેમ છો? મજામાં? તો તમે કેમ મજામાં જ હશો. અને આજ જો થોડુંક ઉઠવામાં મોડું થઈ ગયું અને થોડોક બ્લોગ પણ મોડો સ્ટાર્ટ થયો, કારણ કે હું મારા આપણા ગામમાં મૂકવા ગયો હતો. એને જવાનું હતું માંડવી વેચવા, તો મૂકવા ગયો હતો. અને બાકી અત્યારમાં ઉઠીને જુઓ ટાઈટ ઉડી ગઈ ને ત્યારે આપણે બ્લોગ સ્ટાર્ટ કર્યો. કોટ પણ કાઢી નાખ્યો. ચાલો હવે જાય નીંદવા, બાકી અંદર નીંદવા ગયા. આ જો આપણી ગયો. ચાલો હવે હું જાઉં છું જીરું નીંદવા, કારણ કે આપણે જીરું નીંદવું જોશે. તા જો હું જીરું નીંદવા હાલો જાઉં છું એટલે પણ હે અને થોડી થોડી ધુમાર રહે, કારણ કે આજ મોડો ઉઠો ને તે ધુમાર બુહાર બધું વયું ગયું. ચાલો જઈએ જીરું નીંદવાનું. બ્લોગમાં નવા હોય ને તો લાઈક છે સબસ્ક્રાઈબ કરી નાખજો. જો આપણે ઘઉંમાં પણ હવે ડુંડિયું દેખાવા મળી છે લાગત અને ઓલા પણ જીરું નીંદવાનું. ચાલો ચાવી ન્યા કઈ ખા ઓલું નીંદવાનું, આ બધું નીંદાઈ ગયું. જો ઓલા નીંદે નીંદવાનું, બાકી નીંદાઈ જો અહીંથી ગયું એક નંબર તગડા હો ભાઈ. ચાલો નીંદવાનું કામ ચાલુ કર્યું. નીંદે ને આવ્યા હતા પાણી પીવાનું. મેં થોડુંક પાણી ભરતો ઓમે ઠાયકો તો મેં જીરીક પોરો પણ ખાતો અને થોડીક ગાયોને નીણ બીણ નાખતા જાય એટલે ગાયો પણ ખાઈ લે. અને હવે હું પાછો નીંદવા જઈશ. થોડીક રખડવા મળશે તો રખડશું અને નકર નીંદવા જઈશું. અને અત્યારનો પવન જુઓ તમે એકવાર, ટાઢો પવન, બહુ શિયાળાનો પવન કહેવાય ને ટાઢો. અને બાકી આપણી માંડવી જો વહી ગઈ બધી. અરે લૂંટાઈ ગયો, માંડવી વહી ગઈ, પૈસા વહી ગયા. અને હવે તો જીરા ઉપર જે છે છે બધું. તો મિત્રો આ વિડીયોમાં તમે 1 લાખ વ્યૂઝ કરવા દો, કરાવી દો, એટલે પછી તમને મજા આવે એટલે કરાય. 1 લાખ તો હું કહું છું એટલે મજા આવે. 50,000, 3,000, 5,000, 10,000, 20,000 તમને મજા આવે. સારું હાલો હું પાણી પીને જાઉં અને ગાયોને નીણ પણ નાખતો. ચાલો બ્લોગમાં કન્ટિન્યુ. જો આપણે પાલો પણ નાખી દીધો ભાઈને, થોડો થોડો નાખ્યો એક એક ટકા. પછી મજી પાલામાં થઈને બે જોલી કરી. પાલો ખાતી નહીં ગમે હોય, પાલો ખાવાનું લખણ કરે ખોટા. સારું હાલો હવે પાણી ભરીને ચાવી. આપણે જીરું નીંદાઈ ગયું છે થોડુંક અને હવે આવ્યા હતા આપણે થોડીક પેટ પૂજા, પેટ પૂજા કરતા હોઈએ અને ગાયોને પાતા. ચાલો ગાયો પાઈ લો, પછી મારી પેટ પૂજા કરી લો અને પછી તમને મળું. તો ગા બા પાઈ લીધી અને નીણ પણ નાખી દીધી છે. હવે હું બેઠું, કારણ કે ખાવાનું ખાઈએ હમણાં ખાઈને પછી પાછો જઈએ જીરું નીંદવા, કારણ કે હવે બાકા જીકી જ બોલાવવાની જીરામાં 4-5 દી, કારણ કે જીરું નીંદાઈ જાય ને પછી બીજું કંઈ કામ કરવાનું.
જીરું નીંદાય કે આપણે બ્લોગ આવા જ આવશે. ખેતીને નીંદવાના, દવા છાંટવાના, પાણી વાળવાનું, બપોર પછી લગભગ પાણી વારવાનું હોય તો એ પણ હું તમને કહી દઈશ. ને આપણી હેરસ્ટાઈલ જોવાની સુપર હિટ લાગે. તારો હાલો મિત્રો, બપોર પછી આવે પણ તબ તક મિત્રો, નવા હોય તો લાઈક, સબસ્ક્રાઈબ અને બ્લોગમાં બન્યા રહેજો ભાઈ. ખાઈ લીધું ને હવે જાવી નીંદવા. ઓલા પણ આમ નીંદવાનું હોય તો હાલો જાય. પોગી ગયા પાછું નીંદવા. તો હાલો મળી નીંદવા. આપણે આવતા રહ્યા હવે જીરું પાવા, કારણ કે જીરું પાવાનું હતું આજ, તો જીરું પાઈ દઈ અને જીરામાં ખાતર પણ નાખી દઈ. આ રહ્યું ને એક પણ પાયું હતું ને ઈચ્છા જીરું, આમાં અત્યારે બીજું પણ પાવું અને ખાતર પણ નાખ્યું. તો હાલો ખાતર બાતર નાખી જીરું પાઈને પછી તમને જો તમને આમાં ખાતર દેખાય નહીં, જુઓ આ રે ભલે ધોરા ધોરા દાણા. ખાતર નાખીને પાણી ચાલુ કરી દીધું છે, પણ હજી પાણી આવ્યું નથી. મોટર ચાલુ તો કરી, પાણી નથી કોઈ જેવું પણ અમે કરી છે. પાણી આવ્યું હતું, ચાલો હમણાં આવે ત્યારે કહું. અહીંયા વાળું જો તો આપણે પાણી આવી ગયું છે અને પાણી ચાલુ થઈ ગયું. હું બેઠો હતો. અને મિત્રો, આને કયું ફૂલ કહેવાય જરીક કીજો તો. આ કે ફૂલના નામ શું કહેવાય? બાકી હાલો મણી હવે પાણી વાળો. હાલો, અમારે આમ પાણી આવે, તમારે કેમ પાણી આવે? એટલે હાંધો નીકળી ગયો તો મોટર ચાલુ કર્યો, એટલે પાછો હાંધો કરતા હતા એટલે પાછો ડેટકો બંધ કર્યો તો આમ પાછો ચાલુ કરી દીધો છે. એ તો થોડાક ગરમ થઈ ગયા હતા એટલે બ્લોક બંધ થઈ ગયો. અને બાકી તો હવે પાછો ડેટકો ચાલુ કરી દીધો, પાછું પાણી ચાલુ થઈ ગયું છે. અને બાકી તો ભાઈ જીરું નીંદવાનું કામ ચાલુ હોય, જીરું પાવાનું કામ ચાલુ છે. હું જીરી ઊભો બેઠો હું અહીંયા જો કૂવા નડી. અને મારા બાપુએ કીધું હતું કે થોડીક વાર બેસી જાય, હમણાં ડેટકો બંધ કરવાનું થાય ત્યારે કહીશ. તો બસ બેઠો, ફોન એટલો જ આવેલો છે ને તે બીક લાગે છે કે જો કૂવામાં ગયો ને તો બાપુ લાફાઈ નાખશે. તારો હાલો પછી મળું તમને. આપણે જીરું પી રહેવા આવ્યું છે, જુઓ આ 4-5 કેરા બાકી છે, બાકી તો પી ગયું. અને હવે દી પણ જુઓ હાથમાં ગયો છે, થોડોક બાકી છે. તો હારો મિત્રો, આશા કરું કે તમને આજનો વ્લોગ સારો લાગ્યો હોય, સારો લાગ્યો.